કચ્છમાં જીવ અદ્ધર કરી નાખે તેવા વંટોળે ખેડૂતના આખે આખા પાકને હવામાં ફંગોળ્યો. કચ્છના નખત્રાણા તાલુકાના ભીટારા ગામમાં એક ખેડૂતે પોતાના ખેતરમાં વાલનો તૈયાર થયેલો પાક માવઠાને કારણે પલળે નહીં તે માટે પ્લાસ્ટિક ઢાંકીને રાખ્યો હતો, પરંતુ ખેડૂતના ખેતરમાં એવી કુદરતી આફત આવી કે ખેડૂતની નજર સામે જ ઢાંકેલો પાક ઉડી ગયો હતો. 2થી 3 મિનિટના વંટોળિયાએ ખેડૂતની 4 મહિનાની મહેનત હવામાં ઉડાવી દીધી. ખેડૂતના પરિવારજનો ખેતરમાં પડેલા પાકને બચાવવા દોડધામ કરી, પરંતુ હાથમાં કંઈ જ લાગ્યું નહીં. વંટોળિયાની આ ઘટના સોમવારે સાંજે બની હોવાનું જાણવા મળ્યું છે. સોમવારે સાંજના સમયે નખત્રાણા તાલુકાના ભીટારા ગામમાં અચાનક વંટોળિયો ઉડતા જ ખેડૂતોના ખેતરમાં આવી પહોંચ્યો હતો અને ખેડૂતોમાં દોડધામ મચી ગઈ હતી. ભીટારા ગામનો જે વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે તેમાં એક ખેડૂત પરિવાર ખેતરમાં પોતાના પાકને બચાવવા માટે બૂમાબૂમ સાથે દોડધામ કરતો જોવા મળી રહ્યો છે. જો કે વંટોળિયાની તાકાત એટલી હતી કે ખેડૂતો કંઈ જ કરી શક્યા ન હતા અને તેની નજર સામે જ તેનો તૈયાર પાક હવામાં ઉડી ગયો હતો. સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહેલા વંટોળિયાના વિડીયો બાબતે ભીટારા ગામના તલાટી મંત્રી નિક્કીબેન સિંધવનો સંપર્ક કરતા તેમણે કહ્યું હતું કે ઘટના સોમવારની છે. ગામના ઉત્તર સીમ વિસ્તારમાં ભારે પવન ફૂંકાયો હતો, જેમાં ગામના ખેડૂત પરિવારે એકઠો કરી રાખેલો વાલનો પાક પાથરણા સહિત હવામાં ઉડી જતા વેરવિખેર થઈ ગયો હતો અને કંઈ જ હાથમાં ન આવ્યું હતું. આ ખેડૂત પરિવાર રો કકળ કરતો નજરે પડ્યો હતો અને પોતાનો પાક બચાવવા માટે હવાતિયા મારી રહ્યો હતો, પરંતુ આ પાક હવામાં ઉડી ગયો હતો. આ વંટોળિયો જાણે તેમનો દુશ્મન બનીને આવ્યો હોય તે રીતે ખેડૂતનો પાક હવામાં ઉડાડી મૂક્યો હતો. ખેડૂત પરિવારે હજુ સુધી કોઈ જ નુકસાનીનો દાવો કર્યો નથી. કચ્છથી bureau report, Today Gujarati News.